નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે વિડીયો જોવાનો છે લુડવામાં મારા મિત્ર દિનેશભાઈ ડાયાલાલભાઈ વેલાણીના પુત્ર કમળાબેન, અમારા બેનપણીનો પુત્રના લગ્ન છે. અહીં દાંડિયા રાસની શરૂઆત આપણે કરી છે. અહીં ગોઠવાઈ ગયું છું. સામે મારા જેઠાણી મંજુલાબા, બાજુમાં મારા પડોશી શાંતાબા, અને અહીં રમતની ઝલક શરૂ થઈ ગઈ છે. પણ પહેલી આપણે એન્ટ્રી જોશું. જ્યારે રમત મંડપમાં રમવા માટે આવી રહ્યા છે ત્યારે વરરાજાની એન્ટ્રી એન્ટ્રી કેવી થઈ છે એને આપણે જોઈએ. અહીં મોટા ભાઈને ભાભી બે જોડી ટુ વ્હીલર પર, બાઇક પર આવ્યા, મસ્ત આતંકબાજી આતશબાજી કરતાં કરતાં, અને અહીં આવી રહ્યા છે વરરાજા હર્ષકુમાર. આ મારા મિત્ર દિનેશભાઈનો નાનો દીકરો, મોટો દીકરો રીતેશ, એના લગ્ન માંડવી તાલુકાના ગંગાપર ગામેથી થયા છે અને આમના લગ્ન થવાના છે અબડાસા તાલુકાના વહુરાણી આવવાના છે. પણ આજે દાંડિયા રાસની મોજ માણવાની છે. તો જો અહીં એન્ટ્રી થઈ રહી છે. આમ જુઓ તો એન્ટ્રીવાળું કોમન થઈ ગયું છે, પણ કંઈક નવું કરવું એ પણ ઉત્સાહ પહેરે છે, બરાબર ને? અહીં વરરાજાની એન્ટ્રી થઈ. વરરાજાના હાથમાં એ કહેવાય શું મને ખબર નથી, વેલા બંદૂકો આપે ને મસ્ત આતશબાજી થાય, ફટાકડા ફૂટે કે ના ફૂટે, પણ અજવાળું મસ્ત કરતી બંદૂકો હાથમાં હોય. ક્યાંક વરના ભાભીને, ક્યાંક વરના બેનને, ક્યાંક વરરાજા પોતે. અહીં જો વરરાજાના મોટા બાપાજી બાપુજીની દીકરીઓ, કારણ કે બે ભાઈ છે, અને ફઈની દીકરીઓ ખૂબ જોરમાં આનંદમાં રમી રહ્યું છે. આખો વિડીયો જોજો, તમે જોવાશે. કદાચ આખામાં વોઇસ નહીં નાખું. આના પછીનો જે વિડીયો નાખીશ એ એથી પણ અલગ હશે, કારણ કે એમાં હું બધી જ ઓળખાણ આપી શકીશ. અહીં બંને ભાઈઓ હવે આપણી બુલેટને બહાર મૂકી આવી ગયા તો રમવાની શરૂઆત થઈ જાય. આ છે હર્ષ. અવાજ હજી પણ બેઠેલો છે એટલે તમને કદાચ સાંભળવામાં મજા ઓછી આવતી હશે, પણ મેં કીધું ખાલી તો મુકાશે નહીં ને આપણો બ્લોગ, એટલે આ વિડીયોને કરી રહી છું. આશા રાખું છું કે આપ સૌને ગમશે. સગા સંબંધી મિત્ર વર્તુળ આ વિડીયોને જોતા હો, તમે રમતા હો, તમારા કંઈ સગા થાય, તમે ઓળખતા હો તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને આખા વિડીયાનો આનંદ માણજો. આ છે લુડવા ગામનું વેલાણી પરિવાર. જો અહીં ભાઈ આવી ગયો રીતેશ અને જોરમાં રમવા લાગ્યો છે. નાના ભાઈના લગ્ન છે અને સામે ફઈની દીકરી સંધ્યા.
એ પણ આતશબાજી સાથે કરે છે. અહીં એમના મિત્ર દ્રષ્ટિના પપ્પાને બોલાવવા આવ્યા હતા કે તમે હાલો. દ્રષ્ટિના પપ્પાને રમવામાં બહુ ઓલું હોય જ નહીં, એ રમી જ ના શકે, એટલે કંઈક દિનેશભાઈ કહીને ત્યાંથી નીકળી ગયા. બંને એટલા સારા મિત્ર છે, મેં ક્યારે લુડવા હોય ને બે જુદા રહ્યા હોય એવું મેં નથી જોયું. ગામ લોકો તો કે જ નીકળે એટલે એકલો કેમ દેખાય છે, એક દેખાય તે કામના હિસાબે ભલે બહાર હોય ત્યારે એકલા હોય, પણ ગામમાં હોય ત્યારે મેં એ બંનેને બંનેને સાથે જ જોયા છે. બંનેનું મન પણ એટલું મળેલું છે, એકબીજા સાથે વાત પણ શેર કરે, એકબીજા સાથે કામ પણ શેર કરે, સુખ દુઃખના સાથી બને એવા એ બે મિત્ર અને એમનો પરણે છે પુત્ર. આ જો મોટો ભાઈ દોડીને કંઈક કહી રહ્યો છે, બીજી બીજી ચાલુ કર, બીજી ચાલુ કર. અને ચારેકોર કેમેરામેન ફરી રહ્યા છે વીડિયો કરવા માટે, તો ફોટોગ્રાફી માટે છે ને. આ બાજુમાં દેખાય છે ફોટોગ્રાફર પણ બહુ સરસ છે. તમને પાછળ બીજા ભાઈ પણ, હા જો આ પીઠમાં દેખાય છે ભાવિનભાઈ, આપણા દ્રષ્ટિ અને અનિલના ફોટોગ્રાફી પણ ભાવિનભાઈએ કરી છે. વિડીયોગ્રાફી માટે પણ એમણે ગોઠવ્યા હતા, અહીં પણ એ કરી રહ્યા છે. વીડિયો પૂરો જોશો જોશો તો ખ્યાલ આવશે, બરાબર ને, કોણ રમી રહ્યું છે કોણ નથી રમી રહ્યું. આ વરરાજાના ફઈ, મમ્મી, નજીકના સંબંધી અહીં વરરાજા નીચે ઉતર્યા હર્ષભાઈ. અને અત્યારે શું કહેવાય, થોડીક વાર ડાન્સનો મૂડ છે, પછી સતત રાસ ગરબાના લાઈનમાં આવી જશે. આજની રમત છે આજના વિડીયોમાં એ ધીમી ધીમી સાધારણ રમત છેલ્લે સુધી જોશો. બીજા વિડીયોમાંથી વિશેષ આ જો ગામ લોકો જોવા આવ્યા છે, સગા હોય, સંબંધીઓ હોય, ઓળખાણવાળા હોય તો જોવા પણ આવે. અહીં સૌથી પહેલાં મોટા બંને બી રમી રહ્યા છે, બાજુમાં બેન, મોટા બાપુજીની દીકરી, પછી ભાઈ અને ભાભી, ભાઈની દીકરીઓ. ખૂબ જ સરસ રીતે આ રાસ ગરબાનું આયોજન. આમાં એવું થાય કે ક્યારેક ગીત બદલાય ને એટલે થોડુંક તમને લાગે, કારણ કે એને ગીત ક્યારેક કોપીરાઇટ આપે એટલે આપણે જોવું પડે. પરિવાર આખાનો એક સરખો ડ્રેસ, આ મોટા બાપુજી અને મોટા મમ્મી જયંતિભાઈ અને જયશ્રી, વનિતા બેન અને મોહન પટેલ. એટલે મોટા મમ્મીને મોટા પપ્પા છે, પણ હું બેનને બંનેવીને કહેતી હોઉં એટલે આવું બોલાય જાય.
અહીં વરના મમ્મી ગયા છે પોતરાને સુવડાવવા માટે, કારણ કે કાકાના લગ્ન છે ને ભત્રીજો બે અઢી મહિનાનો, તો એને પણ જોવું પડે, સંભાળવું પડે.
મારો હાર ગજરો, તું ગુથી દે દિગત મારો હાર ગજરો. હે ખજૂરી તારા ચરમરિયાળા લીલા પીળા કોણ જો, ખજૂરી તારા ચરમરિયાળા લીલા પીળા કોણ જો, રીમ જીમ રીમ જીમ રીમ જીમ રીમ જીમ વાયરા ચોર મિયાયા સુણીયલ વાયરા ચોર મિયાયા, ખજૂરી તારા ઝરમરિયાળા લીલા પીળા કોણ જો. એ હા પાટીદાર, હા એ ખમા બાપ ખમા વારી જાઓ. હે ક્યાં દાયો મે નખત્રાણામાં પાટીદારને મળવા જો, ક્યાં દાયો મે નખત્રાણામાં પટેલોને મળવા જો, રીમ જીમ રીમ જીમ રીમ જીમ રીમ જીમ વાયરા ચોર મિયાયા સુણીયલ વાયરા ચોર મિયાયા, ખજૂરી તારા ઝરમરિયાળા લીલા પીળા કોણ જો. હા પટેલ, હા.
તો મિત્રો, આજના રાસ ગરબા વિડીયો કેવો લાગ્યો? આશા રાખું છું કે ગમ્યો હશે. તમારા સગા હોય તો પણ કહેજો, તમે રમતા હો તો પણ કહેજો અને વિડીયોને શેર કરજો તમે રમતા હો, જોતા હો તો. આશા રાખીશ કે ગમ્યો ગમ્યો હશે. તો ફરી મળીશું આવા જ સરસ મજાના વિડીયો સાથે. આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય.